વાગી ગયા છે સવારના પોણા નવ. કાલ બહારથી આવ્યા તો થોડુંક સવારે જાગવામાં મોડું થઈ ગયું છે અને આજે મારા દેરને દેરાણીને હવનમાં જવાનું છે નાજાપુર, એટલે શ્યામને એકને જ ઓફિસે જવાનું છે. તો એના માટે મેં રોટલા બનાવ્યા, શાક બનાવ્યું, નાસ્તાની ભાખરી કરી, પછી હળદરને આદા મરી સુધારવા બેસી ગઈ. શ્યામ તો ના પાડતા હતા કે ટિફિન નથી બનાવવું. મેં કીધું બની ગયું ટિફિન, તમારા માટે તો માન છે પણ તમને ક્યાં ભાન છે. અને પાછું કામાક્ષી દાદા ભેગી મંદિરમાં ગઈ હતી પૂજા કરવા, એટલે કાંઈ વાંધો ન આવ્યો, ફટાફટ બધું થઈ ગયું. આજે મારે નાવામાં પણ મોડું થઈ ગયું હતું, નાહી લીધું ત્યાં કામાક્ષી આવી ગઈ અને એણે તો મસ્ત તિલક કર્યું ને મારા માટે ફૂલ લઈ આવી. પછી મેં નાસ્તો કરી લીધો, ઘી ને ભાખરી. કાલના બધા નવા કપડાં ધોવાના હતા તો પછી એ ધોઈ નાખ્યા. બપોરે ખાલી પપ્પાને કામાક્ષી પૂરતી જ રોટલી કરવાની હતી. મેં સવારે મારા માટે વધારે એક રોટલો બનાવી નાખ્યો હતો, એનો ભૂકો કરી નાખ્યો, પછી એમાં શાક નાખ્યું, બધું મિક્સ કર્યું ને જમી લીધું. પછી બપોરે બે કલાક સૂઈ ગઈ હતી. જાગીને હું ને કામાક્ષી બે બાર આટા મારતા હતા અને બધું શાકભાજી વાવ્યું હતું એનું નિરીક્ષણ કરતા હતા. પછી અમારે કામથી ગામમાં જવાનું હતું તો અમે ગામમાં આવ્યા અને બબલા લીધા ગામમાંથી. મને આ બબલું બહુ ભાવે. આવીને પેલા બબલું ખાધું. સાંજ સુધીમાં મારી દેરાણીને દેર બે આવી ગયા હતા. રસોઈ અમે ચૂલા ઉપર કરી. પેલા શાક બનાવી નાખ્યું હતું, પછી બેએ થઈને રોટલી કરી. શ્યામે જ કીધું હતું કે શાક ચૂલા ઉપર બનાવજો, તો મેં કીધું હવે રોટલી પણ ચૂલા ઉપર જ કરી નાખાય ને. અમે જમવા બેઠા ત્યારે બે કોડિયા ચૂલામાં મૂકી દીધા હતા. જમીને બધું કામ કરીને ફ્રી થયા ત્યાં સુધીમાં કોડિયા સરસ તપી ગયા હતા. પછી અમે બધાએ કોડિયાવાળું દૂધ પીધું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. બીજા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.